નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, હવે શિયાળાના પાકોનું ધીરે ધીરે વાવેતર થઈ રહ્યું છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન હોય છે કે પાયામાં કયા ખાતર નાખવા જોઈએ, જેથી પાકની જે શરૂઆતની જે અવસ્થા છે એનો ખૂબ સારો એવો વિકાસ થાય અને છેલ્લે જતાં આપણને ઉત્પાદન પણ ખૂબ સારું જોવા મળે. એટલે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે શિયાળુના પાક માટે આપણે કયું ખાતર યોગ્ય રહેશે, DAP બાર બત્રીસ સોળ અને વીસ વીસ તેર ખાતરમાં શું ફરક હોય છે અને ખાસ કયું ખાતર નાખવું જોઈએ. એટલે ખાસ ખેડૂત મિત્રો, બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આવા જ અવનવા ખેતીને લગતા વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઈબ કરી નાખો અને ખાસ કરીને ઓલ આઇકન બટનને પણ દબાવી દેજો, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ખેડૂત મિત્રો, પાકમાં પાયામાં ખાતર શા માટે નાખવા જોઈએ એની જો આપણે વાત કરીએ તો પાકને પણ આપણી જેવી જ જરૂરિયાત રહેતી હોય છે, જેમ કે ખાવાનું છે, પાણી છે અને યોગ્ય પોષણની. જો પાકને સંતુલિત ખાતર આપણે જો આપીશું તો જે છોડ છે એ મજબૂત બને છે, રોગ ઓછા આવે છે અને આપણને ઉત્પાદન વધુ જોવા મળે છે. મોટાભાગના ખેડૂતો છે એ દર વર્ષ ફક્ત DAP જ વાપરે છે, બીજા ખાતરોનો ખૂબ જ ઓછો ઉપયોગ કરતા હોય છે. પણ ખેડૂત મિત્રો, એકલું DAP ખાતર નાખવાથી આપણને પાકમાં વધુ ઉત્પાદન જોવા નથી મળતું. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે DAP ખાતરની વાત કરીએ તો DAP એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ. આમાં ખેડૂત મિત્રો અઢાર ટકા નાઇટ્રોજન આવે છે અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે છે. ખેડૂત મિત્રો, આ DAP જે ખાતર હોય છે એ પાકની શરૂઆત માટે ખૂબ જ સારું રહેતું હોય છે, કારણ કે ફોસ્ફરસથી મૂળ મજબૂત બને છે અને છોડ ઝડપીથી ઉગે છે. પણ ડીએપીમાં પોટાશ કે સલ્ફર નથી હોતું, એટલે જો આપણે ફક્ત DAP આપીએ તો છોડને બાકી જરૂરી તત્વો મળતા નથી. પોટાશ રોગ સામે લડવાની શક્તિ આપે છે અને સલ્ફર તેલ અને પ્રોટીન વધારવા માટે મદદ કરે છે. એટલે એકલું DAP ખાતર પૂરતું હોતું નથી. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે બાર બત્રીસ સોળ ખાતરની જો વાત કરીએ તો આજે બાર બત્રીસ જે સોળ ખાતર આવતું હોય છે એ ખાતર ખેડૂત મિત્રો કોમ્પ્લેક્સ ખાતર છે. એટલે કે આમાં ખેડૂત મિત્રો તમને ત્રણ તત્વ જોવા મળશે. એક તો નાઇટ્રોજન તમને જોવા મળશે, બીજું તમને ફોસ્ફરસ જોવા મળશે અને ત્રીજું તત્વ તમને ખેડૂત મિત્રો પોટાશ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ ત્રણેય તત્વો આપણા પાકમાં કઈ રીતે ઉપયોગી થાય છે એની જો ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો એમાં જો આપણે ખેડૂત મિત્રો નાઇટ્રોજનની વાત કરીએ તો ખેડૂત મિત્રો નાઇટ્રોજનથી પાંદડા લીલાછમ બને છે, ત્યારબાદ ફોસ્ફરસથી મૂળ અને ફૂલ મજબૂત થાય છે અને પોટાશથી રોગ જીવાત સામે રક્ષણ મળે છે. આ ખાતર ખાસ કરીને ઘઉં છે, ચણા છે, વટાણા છે, રાયડો છે અને ડુંગળી જેવા પાક માટે ખૂબ જ સારું રહે છે. એટલે આ ખાતર DAP કરતાં વધુ સંતુલિત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વીસ વીસ તેર ખાતરની જો વાત કરીએ જેને ખેડૂત મિત્રો એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ પણ કહેવામાં આવે છે. આમાં ખેડૂત મિત્રો વીસ ટકા નાઇટ્રોજન આવે છે, વીસ ટકા ફોસ્ફરસ આવે છે અને તેર ટકા ખેડૂત મિત્રો તમને આમાં સલ્ફર જોવા મળશે. આમાં ખેડૂત મિત્રો તેર ટકા સલ્ફર આવે છે, જેના કારણે ખેડૂત મિત્રો તેલવાળા અને પ્રોટીનવાળા પાક માટે ખૂબ જ અસરકારક હોય છે. જેમ કે રાયડો છે, મગફળી છે, ડુંગળી છે વગેરે પાક માટે આ એકદમ બેસ્ટ ખાતર ગણાય છે. આ ખાતરનું નાઇટ્રોજન ધીમે ધીમે છોડને મળે છે, એટલે લાંબા સમય સુધી આની અસર આપણને પાકમાં જોવા મળતી હોય છે અને આપણો પાક એ છેલ્લે સુધી લીલોછમ રહે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે પાયામાં કેવા ખાતર નાખવા જોઈએ જેથી આપણને ઉત્પાદન સારું જોવા મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રોને આ પ્રશ્ન હોય જ છે કે કયું ખાતર સૌથી સારું હોય છે. તો ખેડૂત મિત્રો, એમાં આપણે કોઈ પણ બે ખાતર ભેગા કરશું તો આપણને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. એમાં જો ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો કે વીસ વીસ તેર ખાતરની સાથે આપણે એમઓપી આપી શકીએ છીએ, ત્યારબાદ બાર બત્રીસ સોળ સાથે આપણે સલ્ફર આપી શકીએ છીએ અથવા DAP સાથે આપણે એમઓપી ખાતર આપી શકીએ છીએ. એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ ખાતર, જેને આપણે પોટાશ કહેતા હોઈએ છીએ. આ રીતે આપણે બે ખાતરનું કોમ્બિનેશન બનાવીને જો ખેડૂત મિત્રો આપણે કોઈ પણ પાકમાં જો પાયામાં આપશું તો આપણને સો ટકા આપણે ઉત્પાદનમાં ફાયદો જોવા મળશે. ખેડૂત મિત્રો, ખાતર આપતી વખતે હંમેશા જમીનની તપાસણી કરવી ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જમીન પ્રમાણે જ આપણે યોગ્ય માત્રા નક્કી કરવાની હોય છે. હવે એક મહત્વની વાત તો એ છે કે આજકાલ બજારમાં ડુપ્લિકેટ ખાતર બહુ વધારે આવે છે. બેગ સરખી દેખાતી હોય છે પણ અંદર જે ખાતર હોય છે એ ડુપ્લિકેટ હોય છે. એટલે ખરીદતા પહેલાં હંમેશા તમારે તપાસ કરવાની છે કે બેગ પર કંપનીનું નામ છે, ઉત્પાદન તારીખ છે, બેચ નંબર છે અને માન્યતા ખેડૂત મિત્રો તમારે ચકાસવાની છે. તેમજ જે સરકારે જે મંજૂર આપ્યા હોય તેવા જ ડીલરશીપ પાસેથી આપણે ખાતર ખરીદવાનો આગ્રહ રાખવાનો છે. જો ખેડૂત મિત્રો કોઈ પણ શંકા હોય તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કે સહાયક કૃષિ અધિકારી પાસે ખાતરનો નમૂનો ચકાસવો. હવે ખેડૂત મિત્રો નવી ટેકનોલોજી પણ આવી ગઈ છે, જેમ કે નેનો ખાતર છે. એમાં ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે નેનો યુરિયા પણ આવે છે અને નેનો DAP પણ આપણને જોવા મળતું હોય છે. તો આમાં નેનો ડીએપીની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો આમાં નાનો કણ હોય છે જે સીધા પાંદડા પરથી શોષાઈ જાય છે. આથી ઓછા પ્રમાણે વાપરીને પણ આપણે વધુ અસર મેળવી શકીએ છીએ. જેમ કે પચાસ એમએલ પ્રતિ પંપ કે પછી દસ એમએલ પ્રતિ કિલો બીજ સાથે મિક્સ કરી શકાય છે. નેનો ખાતર જમીનની ઉર્વરક શક્તિમાં પણ વધારો કરે છે અને સામાન્ય ખાતરનો ખર્ચ પણ ઓછો કરે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી કે DAP બાર બત્રીસ સોળ અને વીસ વીસ તેર ખાતર વચ્ચે શું તફાવત છે અને કઈ રીતે યોગ્ય જોડાણ બનાવીને ખાતર આપવાથી પાકમાં વધુ ઉત્પાદન આપણને જોવા મળશે. ખાસ ખેડૂત મિત્રો તમારે યાદ રાખવાનું છે તો કોઈ પણ ખેડૂત મિત્રો તમે ખાતર નાખો એની યોગ્ય માત્રા તમારે જાળવવાનો છે, એની યોગ્ય સમયે તમારે નાખવાનું છે અને યોગ્ય ખાતરની તમારે પસંદગી કરવાની છે. જો ખેડૂત મિત્રો તમે આ ત્રણ બાબતનું પાલન કરશો તો પાક સ્વસ્થ રહેશે અને નફો પણ ખેડૂત મિત્રો તમને વધુ જોવા મળશે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે આપણે આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ કરી નાખજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.